નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટ હજાર બસો પિંચોતેર રૂપિયા દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો પચાસ માં વેચાઈ રહ્યું છે જયારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે સ્કેરેટ સોનામાં આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ જેની અંદર આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે બાવીસ કેરેટ સોનામાં આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો તો ચાંદીના બજાર ભાવ જેની અંદર આજે ગ્રામ ચાંદી ચોસઠ માં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ ચાંદી ભાવ છે નવ હાજર છસો ચાલીસ રૂપિયા જયારે એક કિલો ચાંદી છન્નું હાજર ચારસો માં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે